Amreli જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને અને જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં યુથ વોટર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલું હતું. તારીખ 27 માર્ચ 2024 અને બુધવારના રોજ Systematic Voters Education and Electoral Participation એટલે સ્વીપ અને ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન એટલે ટીઆઈપી અંતર્ગત Amreli જિલ્લામાં યુવાન મતદારો અને પ્રથમ વખત મતદાન કરનારા મતદારોમાં મતદાન અંગેની જાગૃતિ પ્રસરાવવાના હેતુથી Amreli જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા Amreli સ્થિત મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં Amreli જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાના અધ્યક્ષ સ્થાને તેમજ ખર્ચ નોડલ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યાની પ્રેરક ઉપસ્થિતિમાં યુથ વોટર ફેસ્ટિવલનું આયોજન થયું. Amreli જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાએ Amreli જિલ્લા ચૂંટણી તંત્રની કામગીરી તેમજ મતદાન પ્રક્રિયા પૂર્વ તંત્ર દ્વારા કરવામાં આવતી વિવિધ કામગીરી અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવેલા હતા. ચૂંટણી જાહેર થતાની સાથે જ આદર્શ આચાર સંહિતા અમલી બને છે અને કેટલીક બાબતો પ્રતિબંધિત હોય છે. આ દરમિયાન કોઈપણ નાગરિકને ચૂંટણી અંગે કે ઉમેદવાર કે આદર્શ આચાર સંહિતા ભંગ અંગે ફરિયાદ કરવી હોય તો CVIGIL, જેને સિવિલ તરીકે ઓળખવામાં આવે છે, એ એપ પર ફરિયાદ કરી શકે છે. જિલ્લા ચૂંટણી તંત્રની ટીમ 100 મિનિટમાં સ્થળ પર આવી ફરિયાદનો નિકાલ કરશે. આ ઉપરાંત મતદાન, મતદાર કાર્ડ કે અન્ય કોઈપણ બાબતની પૂછપરછ કે માહિતી માટે નાગરિકો ટોલ ફ્રી નંબર 1950 પર પણ ફોન કરી જિલ્લા કંટ્રોલ રૂમમાંથી માહિતી મેળવી શકે છે. તેમણે ઉમેર્યું કે મતદાન યાદીમાં નામ હોય તો મતદારોને ચૂંટણી કાર્ડ સિવાય ડ્રાઇવિંગ લાયસન્સ સહિતના અન્ય દસ્તાવેજો લઈ જઈને પણ મતદાન કરવાનો અધિકાર પ્રાપ્ત થયો છે. તેમણે યુવાનોને મતદાન જાગૃતિના એમ્બેસેડર બની વધુમાં વધુ મતદાન થાય તેના માટે પ્રવૃત્તિ હાથ ધરવા અનુરોધ કરેલો છે. માત્ર આ જ નહીં, પરંતુ ભવિષ્યમાં યોજાનાર દરેક ચૂંટણીમાં મતદાન કરી મતદાર તરીકેની ફરજ નિભાવવા તેમણે યુવાનોને આહવાન કરેલું છે. Amreli જિલ્લામાં મતદાનની ટકાવારી વધે અને મતદારો ઉત્સાહપૂર્વક મતદાન પ્રક્રિયાનો ભાગ બને તે માટે યોજાયેલ આ જાગૃતિ કાર્યક્રમમાં ખર્ચ નોડલ અને Amreli જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યાએ સ્વીપ અને ટીપ અંતર્ગત 14 Amreli Lok Sabha મત વિસ્તારમાં યોજાઈ રહેલી પ્રવૃત્તિઓ અંગેની વિગતો આપેલી હતી. તેમણે જણાવેલું હતું કે ગત લોકસભાની ચૂંટણીમાં Amreli જિલ્લામાં ઘણા બૂથ પર પુરુષ મતદારો કરતાં મહિલા મતદારોનું મતદાન ઓછું હતું. કેટલાક બૂથ પર 50%થી પણ ઓછું મતદાન થયું. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં દરેક બૂથ પર મહિલા પુરુષ મતદારોનું મતદાન સમાન ટકાવારીમાં થાય અને તમામ બૂથ પર 50% કરતાં વધુ મતદાન થાય, તેમજ Amreli જિલ્લામાં ગત ચૂંટણીમાં થયેલા મતદાન કરતાં આ ચૂંટણીમાં Amreli જિલ્લાનું મતદાન વધે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવે તે બાબતે તેઓએ અનુરોધ કરેલો હતો.